મારા ગોપીઓના મનમાં કૃષ્ણ એ ઘર કરી લીધો ચેતસ્તત પ્રણામ સેવા મેરો મન ગિરધર છબી પરટક્યો મેરો મન ગિરધર સો માન્યો અનેક અનેક પદ શ્રીકાળના તો કેટલા સુંદર પદોમાં ચર્ચા આવે છે ગોપીઓનું મન ઠાકોરજીનું અને ઠાકોરજીનું મન ગોપીઓ વાત પરસ્પરનો નિરોધ પ્રયાસ નથી પ્રેમ સ્વભાવ બની ગયો ત્યાં સુધી ભક્તિ પ્રયાસ રે प्रयत्न रे पुरुषार्थ रे त्यासु दी की प्रवृत्ति मांसो बंधी ने तो धाकी गई और ये वृत्ति बनी गई जितलो परसटो आनंद आवे अजी करुण जी करुण ने कंदा बस पुरो ठोको जी पड़ी गया अट्ठी चली अजी तो बाण बेकल्लाठ ठेया ने हमणा जगाड़या ने वो तो पड़वानो ही समझ तययो अबे क्यारे सवार पड़से ने क्यारे नामुक नो दर्शन तो ता હૃદયમાં કરતા કરતા અફસોસ સાથે જયારે પહોળાવો ને ત્યારે માનજો આજે ઠાકોરજી બહુ પ્રેમ છે પરિમિલન નો તાપ આપીને પ્રભુ પછી હાસ હોય ને હાસ સેવા પતિ તો માનજો ઠાકોરજીએ તમારાથી કંટાળો ઠાકોરજી નાવા લાગ્યો એટલે તમને પતાવી નાસ થાય પણ સેવા પહોંચ્યા પછી એમ થાય કે નું પૂરું થયેલું ફરી ક્યારે સવાલ

નાખવામાં નથી આવતું સ્વિમિંગ પુલ જેવું નથી કે ખોદી ને પાણી ભરવું પડે કુવા જેવું છે પ્રભુ નું પ્રાગટ્ય કહીએ છે પ્રગટે પ્રભુ ભક્તિ પ્રગટે આનંદ પ્રગટે સુખ મેળવવું પડે આનંદ તો પ્રગટે બહાર થી અંદર નાખવો એ સુખ અંદર થી પ્રકૃતિ ને બહાર અભિવ્યક્ત થાય આનંદ ગરાણી નિ ગાચા આપણે ગાઈ રહ્યા હતા કેવાનો મૂળ ઉદ્દેશ્ય એ હતો કે કૃષ્ણ ભક્તિ ને કૃષ્ણ માં પ્રેમ પામવા માટે આટલાન સત્તુ ની કૃપા વિશેષ રૂપે વૈષ્ણવ માટે નિતાંત આવશ્યક આ ત્રણ એવા છે જે કૃષ્ણમાં પ્રેમનું દાન કરવાનું સામર્થ્ય એટલે છે તમે આનો રાઈટ તમે લીધો છે કે નહીં ન હોય તો તમારો અધિકાર ન કહેવાય ઠાકોરજીએ પોતાના રાઈટ લખ્યા આ ત્રણ પ્રેમ કરવા પહેલું તત્વ છે कृष्ण भक्ति नु श्री यमुना जी मुकुंद रति वर्धिनी यमराज तक गान करता जब आप कही ठाकुर जी मां प्रेम वर्धन करनारी कोई हो तो श्री यमुना जी यमुना जी नाम लेवा मात्र थी भगवत प्रेम प्रगट था नाम महिमा है जिनके गुण सुनन को तो लाल गिरिधरन पिए आए सन्मुख ताके विराज યમનાજી ના ગુણગાન ઠાકોરજી ને એટલા ગમે છે કે ગાતા હો હોમનાજી ના ગુણગાન અને સામે આવી જાય ઠાકોર પ્રભુ ને અતિ પ્રિય કૃષ્ણ પ્રેમ નું દાન નું સામર્થ્ય યમનાજી માં યમુના નિત્ય પાઠ કરો એકતાલીસ પદ ના રોજ એક બે પદ ચાર પદ ના પાઠ કરવાની તો એકતાલીસું પદ છેલ્લું પદ રોજ ગાવું બીજું સામર્થ્ય આપ્યું શિગિરરાજ બાબા શ્રી શિગિરરાજજી ભક્તિ નું મૂર્તિ પૂર્ણા બુલિંદ પદાપ જરાલિંદજીઓને પૂર્ણ કયા સુબોધનીમાં મહાપ્રભુજી કહે કે આ પૂર્ણ શબ્દ કોઈને ન વાપર્યો કારણ કે કૃષ્ણ ભક્તિમાં પૂર્ણ કોઈ હોય તે સ્વામિનીજી સ્વામીજી સિવાય કોઈને કૃષ્ણના પૂર્ણ નો અનુભવ થતો નથી કારણ સંપૂર્ણ આનંદ કોઈ અનુભવ કરતું હોય તો સ્વામીજી

ઘણા સરખા સરખા નામ હોય પુલિન હોય તો ઘણી વાર લોકો ઘણી પુલીન તાંદુલ અને તાંબુલ માં ઘણી વાર લોકો ગોટાળા કરતા હોય સુદામાજી એ તાંબુલ આરો સુદામાજી તાંબુલ નથી આરો તાંદુલ આરો ગયા તાંબુલ એટલે પાન ಅದರ ತಾಕ್ದು ಎಕ್ಕೆ ವಾಟ್ ಚೋಕಾದಿ ತುಘಡಿವಾದ ಸಮಾನ ಶಬ್ದ ಹೋಯೋ ತೋ ಗಡಾ ಬದ ಪರಯಾಯ ನಿಕಟನ ಆಯವಾ ಸರ್ಕಾ ಉಚ್ಚಾರಣ ಜೇನ ಚತಾ ಹೋಯ ಉಸಾಯಿಜಿ ಚರ್ವಿ ತಾಂಬೂಲ ಗೋ ಬಲ್ ದಾಸನಾತಿ ಈ ತಾಂಬೂಲ ಕೆ ಅರೆ ಸುಲಾಮಾಜಿ ನ ಆರೋಗ್ಯ ತಾಂಬೂಲ ಕೆನಾ ತುಘಿರಾಜ್ ಬಾಬಾ ನೀ ಕೃಪಾದಿ ಭುಕ್ತಿ ಮಳೆ ಎಕ್ಕೆ ಕೈ ಲೌಕಿಕ ಮಾಂಗವಾ ಜಿರಾಜ್ ಜಿನಿ ಪರಿಕ್ರಮಾ ಕರ್ವಾ ಜವಾನಿ ಜರೂರ್ જે અલૌકિક આપવાનું સામર્થ્ય રાખતા હોય એની પાસે લૌકિક ઈચ્છવું એ પણ મૂર્ખતા જે તમને સમર્થ બનાવેજો એક છે સમર્થ વ્યક્તિ દાન કરે અને બીજો સમર્થ કે પોતાના જેવું સામર્થ આ અલૌકિક તત્વો એવા છે જે સાધારણ વસ્તુ કોઈ દાન નથી આપું ચલ ને તને દાન આપો એટલે તું પણ એનો આનંદ લઈ પોતાના જેવ સામર્ના અનુભવ બનાવીરાજ બાબા ગિરરાજજી જાઓ ને તો ભક્તિ માંગ કષ્ટમાં પ્રેમ માંગજો જો ત્યારે સાચા અર્થમાં ગિરરાજજી ના સામર્થ્ય તમને અનુભવ આપણે ચમત્કાર માં રાજી થઈ જઈએ અરે કિરાત આમ ધંધો થયો કિરાત ભાવની આ બાળક થઈ રોગ મટી આ મટી આવું ઘણા લોકો પાસે ઘણા દેવી દેવતા પાસે જે બીજું કોઈ ના આપી શકે એ ને આવીએ ત્યારે તો સાચો લાભ આ તો ઘણા લોકો આપવાનું લૌકિક તો ઘણા આપી અરે માણસ પોતાની બુદ્ધિ નો હોશિયારી પણ કરી શકે ઈ ગિરધજી પાસે માંગવા જેનું પ્રાપ્તિનું सामर्थ્ય ભગવાને આપણને જ આપીને મોકલે હોય ઈ જે વસ્તુ ગિરધજી પાસે માંગવા ગિરધજી ભગવાન અરકુપી આપવા સમર્પિત છે માં અને ત્રીજું સામર્થ્ય શ્રી વલ્લભને આપ્યું છે સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમ સરોદ સત્રમાં નામ જે સાનિધ્ય માત્ર થી શ્રી કૃષ્ણમ પ્રેમ નો দান કરનારા શ્રી મહાપ્રભુ તો જે ચર્ચા આપણે કરી રહ્યા છે ગિરાજ બાબાનું પૂજન ઠાકોરજી એ કોઈનું પૂજન કરવાનું કહ્યું હોય તે ગિરાજજી અને એટલા માટે ગિરાજ બાબા આપણા બધા માટે પૂજનીય છે કારણ કે એમના પૂજન નો પ્રકાર સ્વયં ઠાકોરજી આપણને બતાવે અને એટલા માટે અને પૂજનમાં પણ વિવેક ની પણ જરૂર પડે જયારે સમય જાય અને સંજોગો બદલાય માણસ નું સામર્થ્ય વધે ત્યારે વિવેક વધારે જરૂર પડે એટલે હવે વિવેક ની પણ જરૂર છે જયારે જયારે માં જાઓ તો ગિરરાજજી સાથે સાથે કેવો વ્યવહાર આપણે રાખવો કેટલું દૂધ ચડાવવું ને ચડાવું દંડવત એનો વિવેક આપણે રાખવાનો ચડાયેલું દૂધ છે કે નહીં એનું પણ જયારે શંકા મનમાં રહેતી હોય તો ખુબ વિવેક પૂર્વક ભક્તિ ભક્તિ એટલે બહુ વ્યવહારમાં એટલા બધા નહીં પડી જવું કે એમની જોડે આત્મસાત ન સાધી શકે એમની કૃપા અનુભવ એમના સ્વરૂપ નો આનંદ વિધિ વિધાનમાં દસ વાર વ્રજ જતા ને પણ નક્કી કરીને જાઓ કે ભલે દસ વાર હું વ્રજ માં જઈશ ગિરાજ બાવા ને પાઠ કરીશ કીર્તન કરીશ ગુણગાન કરીશ ગિરાજ જેનાથી રાજી થાય એ બધું જ કરીશ પૂજન આપણા માટે આપણે એમનું કે અમારો દેવ ગોવર્ધન કરી અને એમનાથી એમને ખુબ પ્રસન્નતા હવે જવું આવું એટલું સુગમ થઈ ગયું છે કેટલા લોકો જવા લાગ્યા છે અને બધા જો રાખશે તો ક્યાંક એમને શ્રમ આપણે આપી દેશું ક્યાંક એમના સ્વરૂપ ને બગાડવાનું અપરાધ ના સહભાગી આપણે ન નથી એની પણ સાવધાની રાખવાની હવે આપણે બધાએ જરૂર છે દરેકે વિવેક રાખવાની જરૂર છે અને ભક્તિમાં વિવેક બહુ મહત્વનો શબ્દ હોય પૂજનમાં વિવેક ની જરૂર નથી હોતી કેવલ મર્યાદા માર્ગી પૂજન કરો ને એમાં તો જે કહ્યું એ પ્રમાણે પૂજા કરી જ નાખો પણ જ્યાં સેવાનો ભાવ હોય ને ત્યાં વિવેક ની બહુ જરૂર પડે એટલા માટે આપણે બધાએ વિવેક મેળવવાની જરૂર છે અહિયાં ઠાકોરજી ગોવર્ધન પૂજા કરાવી છે ઇન્દ્ર ને સમાચાર મળ્યા કે આ ઇન્દ્ર યાગ બંધ કર્યો ને કોઈ નવો ગોર્ધન યાગ શરૂ કર્યો ઉપાયમાન થયો ઇન્દ્ર સંવર્ધક નામ ના મેઘોળ જે પ્રલયકાળમાં વર્ષા કરે એમને આજ્ઞા કરી કે જાઓ સમગ્ર વ્રજને ડુબાડી દો કાળા કાળા વાદળો ઘેરાવા લાગ્યા મોટી મોટી શિલાઓ પડતી હોય એવી વર્ષાની બુંદો પડવા લાગી ગભરાયા બ્રજવાસી દોડતા ભાગતા ઠાકોરજી ના શરણે આવ્યા પ્રભુ રક્ષા કરો શ્રીનાથજી બાબાનું પણ એક નામ શ્રી ગોવર્ધન નાથજી જે ગોવર્ધન નાથ એને ધારણ કરનારા છે જે ગિરધારી છે ગિરિ ના ધારી છે આ તો ગિરિમાં રાજ છે એટલે એમનું નામ છે ગિરિરાજ પર્વતો ના રાજા આપણે ત્યાં વાર્તા પ્રસંગમાં આવે ને કે ગુસાઈ વૈષ્ણવ પર્વત કયો શ્રેષ્ઠ તીર્થ કયો વૈષ્ણવ ગુસાઈજી નારાજ થઈને કહ્યું અરે મૂર્ખ યમુનાજી ને નદી માને શ્રેષ્ઠ નદી તો ગંગાજી છે યમુનાજી તો ઠાકોરજી ના ચતુર્થ પ્રિયા શ્રેષ્ઠ પર્વત તો મેરુ પર્વત છે ज बाबा तो हरिदास वर्ग श्रेष्ठ तीर्थ प्रयाग छे व्रज तो ठाकुर आ दृष्टि जो गुसाई जी प्रगट श्रीमद् वल्लभ के घर प्रभु जो फिर अवतारण धरते हो हम सरीके मूल पतित जन कहू कैसे गुसाई जी उत्सव आयोजित ફરી પ્રભુએ પ્રગટ થવાની ઈચ્છા વલ્લભ ના ઘરમાં ન કરી હોત તો આ આ સુંદરતા આ અલૌકિકતા નું દર્શન આપણને કોણ આપણે કોઈ જઈને ઘંટડીઓ વગાડતા હોત આ તો કૃપા છે કે જગત નો નાક આપણા ગોધમાં બેસીને ખેલતો કરી દીધો ઠાકોરજી ક્યાં ટંકુ ભગવત અને પેલામાં પડ્યા હોત આપણે ક્યાં ભટકતા હોત પણ કેવી કૃપા કરી આપણને વ્રજવાસી નું સુખ આખા યુગમાં મહાપ્રભુજી ને અને જેની કૃપાથી ઠાકોરજી ઘરમાં તનકો કરું જેની કૃપાથી ઠાકોરજી આપણા જીવનમાં પ્રવેશ જગત નો નાથ આપણો નાથ થઈને આપણા ઘરે વિરાજે એનો ઉપકાર તો કે શ્રી ઠાકોરજી અરે માનું ગોળગત નૃત્ય કરે ભાર નથી ગિરાજ બાવા નો ઘણી વાર એમ થાય કે ભાર લાગતો હશે અને ભાર નથી તો નાચી રહ્યા છે બાબા અરે ઠાકોરજી મને પોતાના હસ્તમાં ધારણ કરે આપણે તો ગિરિરાજજી ના પ્રાગટ્યમાં એમ કહેવાય કે સ્વામીજી ના એમાંથી ગિરરાજજી નું મૂળ પ્રાગટ્ય તો રૂપે અને પછી ભૂતલ પર પણ શ્રી ઠાકોરજીએ ગિરરાજજી ને ધારણ કરી એમનું મહાત્મ્ય આપણને બતાવ્યું કે આ ગિરિરાજ બાબા કોઈ સાધારણ પર્વત નથી આ તો મારા ભગવદીઓ માં શિરમોર છે આનો આશ્રય કરશો સાત દિવસ સુધી ધારણ કર્યા ચતુર્ભુજ બન્યા ઠાકોરજી બે ભુજા એક ભુજા થી ગિરાજજી ને ધારણ કર્યા બીજી માં શંખ લીધો અને શંખ એ જળ નું આદિ દૈવિક સ્વરૂપ છે જેટલી વર્ષા થાય છે બધું શંખ દ્વારા પ્રભુ શોષી લે છે અને બીજી બે ભુજા થી વેણુ ને ધારણ કરી અને વેણુ નાદ કર્યા જેથી વ્રજવાસીઓ દેહાનું સંધાન ને વિસ્તૃતિ થઈ બે ભાન ભૂલી ગયા સાત દિવસ ક્યાં જતા રહ્યા ખબર ના પડી જો વ્રજની લીલા નું આંખ તો મહત્તા છે પ્રભુ બતાવે નથી થતું હું આટલા મહત્વ આટલા શક્તિશાળી ઠાકોરજી છે યશોદાજી ને તે વિચાર આવે મારે લાલન નો હાથ હવે દુખી ગયો હશે બિચારો સાત દિવસ ની ધારણ કરીને ગિરરાજજી મૂકે ને તો લાવ હાથ દબાવી દો અને જે ટચલી આંગળીમાં ગિરરાજ ને ધારણ કરતો હોય છતાંય મહાત્મ બતાવે છતાંય માધુર્ય નો ભાવ જાગે એ જ વ્રજ વસ્તુ વ્રજવાસીઓ પ્રભુના મહાત્મથી પ્રભાવિત થતા નથી એ તો માધુર્ય થી આકર્ષિત થાય બે વસ્તુ છે ભગવાન ઘણી વાર પ્રભાવિત કરે મહાત્મ બતાવી અને માધુર્ય બતાવીને આકર્ષિત કરે તો વૈષ્ણવી ભાવ એ પ્રભાવિત થવાનો નથી આપણે ભગવાન થી પ્રભાવિત નથી આપણે પ્રભુમાં આકર્ષિત છીએ પુષ્ટિ ભક્તિ અને મર્યાદા ભક્તિ નો પાયાનો ભેદ એ છે મહાત્મ જોઈને ભાવ અહો ભાવ જાગે એ મર્યાદા પ્રભુ તો આવા બળવાન પ્રભુ આવા શક્તિશાળી પ્રભુમાં આવું સામર્થ્ય અને સામર્થ્ય જોઈને મસ્તક નમી જાય એ મર્યાદા ભક્તિ પણ સ્વરૂપ જોઈને મન ખેંચાઈ જાય માધુર્યયુક્ત પુષ્ટિ વસ્તી એનું મહાત્મ બતાવે ન બતાવે કૃપા કરે ન કરે કઠોર જે થાય અભાવ ના આવે અને જોઈને પ્રભાવ ના આવે કેવલ ને કેવલ માધુર્ય એ જ અમે આપને ચાહીએ આ ભલે ને અમને તરછોડો ભલે અમને અમને વનમાં એકલા મૂકીને જતા રહો ને ભલે ને અમને તડપાવો અમારી પરીક્ષા કરો અંદર ધ્યાન થઈ જાઓ આપ ગમે તે કરી લો આપનામાં હિંમત હોય તો અમારામાં અભાવ પ્રગટાવીને બતાવો તો આપને મારી પણ ઠાકોરજીની કોઈ પણ લીલા ભક્તોની અંદર પ્રભુ પ્રત્યે અભાવ નથી પ્રગતા

આપડા નાના બાળક હોય ને સ્કૂલ માં જતા હોય તો ફેન્સી ડ્રેસ ઘણી વાર સ્કૂલ માં હોય તો ઘણી વાર એને સંત બનાવે ઘણી વાર કોઈ વેજીટેબલ બનાવે ઘણી વાર કોઈ એને કોઈ અવતાર બનાવે પોલીસ બનાવે અને એ પોલીસ બન્યો હોય એને જોઈને આપણને વધારે લાગે